સુરત શહેરમાં નવરાત્રી પુર્ણ થતા જ કોરોનાનો ઉચાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ન્યૂ સિટી લાઇટ્સ જ્ઞાનવૃદ્ધિ ક્લાસીસમાં વિદ્યાર્થીઓ સાત જેટલા પોઝિટિવ આવતા ક્લાસીસને બંધ કરવામાં આવ્યું છે. નવરાત્રી દરમિયાન લોકો કોવિડ ગાઈડલાઈન ભૂલી ગરબે ઘૂમ્યા હતા અને ગરબાની રમઝટ ફેલાવી હતી. જોકે હવે નવરાત્રી પુર્ણ થતા જ કોરોના ફરી ઉચાટ લઈ રહ્યો છે, ત્યારે સુરતના સિટી લાઇટ રોડ પરના જ્ઞાનવૃદ્ધિ ક્લાસીસ બંધ કરવામાં આવ્યું છે. પાંચ દિવસમાં સાત જેટલા વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવવાની સાથે કોવિડ પોઝિટિવ દર્દીઓની સંખ્યામાં પણ આંશિક વધારો થઈ રહ્યો છે. હાલ તો સાત જેટલા વિદ્યાર્થીઓ પોઝિટિવ આવતા ક્લાસીસને આરોગ્ય વિભાગ દ્વારા ચૌદ દિવસ માટે બંધ કરાવી દીધું છે. તો એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓનો ટેસ્ટ કરવામાં આવ્યો છે.
ગત દિવસોમાં શાળાઓ શરૂ થતાની સાથે જ કોર્પોરેશન દ્વારા ધન્વંતરી રથ મૂકીને શાળા તેમજ જે પણ કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં ટેસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ આ ટેસ્ટિંગ દરમિયાન જ ગત દિવસોમાં કેટલીક શાળાઓમાં એક એક વિદ્યાર્થીઓ પોઝિટિવ હતા, તે શાળાઓ બંધ કરવામાં આવી હતી. સાથે સાથે ન્યૂ સિટી લાઇટ રોડ પરના એક ક્લાસમાં પણ એ એક વિદ્યાર્થી પોઝિટિવ હતા, સાતમી તારીખે તે ટ્યુશન ક્લાસ બંધ કરવામાં આવેલ હતો. સાથે સાથે એ વિદ્યાર્થીના તેમજ તે ક્લાસમાં આવતા કુલ એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ કરવામાં આવતા ગત સાત દિવસોની અંદર સાત જેટલા વિદ્યાર્થીઓ પોઝિટિવ આવ્યા છે. આ તમામે તમામ વિદ્યાર્થીઓનું પણ ઇન્ડિવિજ્યુઅલ કેસ ગણીને તેમના કોન્ટેક્ટ ટ્રેસિંગ કરીને તેમના ટેસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે આવા જે પણ કોઈ કોચિંગ ક્લાસીસ છે જે છેલ્લા દિવસોમાં વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન ચાલુ થયા છે, ત્યાં ધન્વંતરી રથ ડિપ્લોય કરીને ટેસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. અને સાથે આ તમામ ટીચિંગ ઇન્સ્ટિટ્યૂટને પણ તાકીદ કરવામાં આવી છે કે એમને ત્યાં આવતા ઓફલાઈન વિદ્યાર્થીઓ માટે કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું અમલ અમલીકરણ સખત થાય અને આ બાબતનું ધ્યાન રાખવા માટે પણ જરૂર પડે કોર્પોરેશન દ્વારા ક્રોસ ચેકિંગ કરી જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
સુરતમાં હાલ ધીમી ગતિએ પણ કોરોનાના કેસો વધી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લોકોએ પણ સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.